Audio Jungle.
Chhota Udepur જિલ્લાના સંખેડા ખાતે આવેલા ભાથીજી મંદિરે અખાત્રીજ નિમિત્તે આ વર્ષે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભાથીજી યુવક મંડળ અને ગામના લોકોએ સાથે મળીને આ આયોજન કર્યું હતું. પ્રભાતે ભાથીજી મંદિર ખાતે પૂજા અને હવનના કાર્યક્રમો યોજાયા હતા. શ્રદ્ધાળુઓ માટે પ્રસાદીનું તેમજ બપોરે ઠંડકરૂપ છાશનું વિતરણ પણ કરવામાં આવ્યું. ઉજવણીનો મુખ્ય આકર્ષણ રહ્યો ભવ્ય શોભાયાત્રાનો આયોજન, જે સંખેડા બજારમાંથી હર્ષોલ્લાસના માહોલમાં પસાર થઈ. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગામલોકો અને ભક્તોએ હાજરી આપી. પરંપરાગત વાદ્યયંત્રો અને ઘોડાગાડી સહિત નગરમાં ભક્તિનો ઉત્સવ મનાવવામાં આવ્યો. આ વિશેષ અહેવાલ જોઈ શકો છો માત્ર Madhya Gujarat No Awaz news channel પર, અમારા રિપોર્ટર પ્રશાંત પરમાર સાથે સંખેડાથી.
છેલ્લા 10 વર્ષથી ભાથીજી યુવક મંડળ સંખેડા દ્વારા ડાયરાનું તેમજ ભંડારાનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ ડાયરાનું તેમજ ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે અને 5થી 7 હજાર માણસની મહાપ્રસાદીનું આયોજન છે. તેમજ ડાયરામાં રિંકુબેન વસાવા તેમજ ઘનશ્યામભાઈ વસાવાનો ડાયરાનો કાર્યક્રમ પણ રાત્રે 9 કલાકે રાખેલ છે. ગામ લોકો દ્વારા પણ પૂરેપૂરો સાથ સહકાર, દાનથી માંડીને કોઈ પણ વસ્તુ, દુકાનો બંધ રાખવાથી માંડીને તમામ વસ્તુમાં સાથ સહકાર સારામાં સારો મળે છે, જેના કારણે આટલું મોટું આયોજન શક્ય બને છે. અને ખાણીપીણીની લારીઓ જે સંખેડા ચોપાટીમાં આવેલી છે તે લોકોનો પણ પૂરેપૂરો સાથ સહકાર મળે છે. તે લોકો પણ 2 દિવસ માટે પોતાના કામ ધંધા બંધ કરીને સેવા આપે છે. મારું નામ માળી જયમીન બ્રજેશભાઈ, સંખેડા ભાથીજી યુવક મંડળ, સંખેડા.
છેલ્લા 10 વર્ષથી અમે ભાથીજી મંડળ વાળા યુવક છોકરાઓ ભેગા થઈને ભંડારાનું આયોજન કરેલું છે. એમાં છોકરાઓનો બી સહ સહકાર પૂરેપૂરો મળે છે. જે મંદિરના ટ્રસ્ટીઓ છે બીજા બધા, એમનો બી સહ સહકાર, જે ભુવાઓ છે એ બધાનો મળે છે. ને સારામાં સારી પ્રસાદી બી અમે 8થી 10 હજાર માણસની બનાવીને જમાડીએ છીએ ગામને. ને ડાયરો બી સારામાં સારો આવે છે ને ભંડાર બી સારામાં સારું પબ્લિક આલે છે. ને ગામના બધા દુકાનદાર, નાગરિક, શાકભાજી વાળા બધા તરફથી ફૂલ સપોર્ટ મળે છે અમને ને સારામાં સારું આયોજન અમે લોકો કરીએ છીએ. મારું નામ ધર્મેશભાઈ માછી, સંખેડા.